આપ જોઈ રહ્યા છો Spark Today News. નર્મદાના પૂછપુરા ગામના ખેડૂતને થાંભલે બાંધીને ઢોર માર મારવાનો વિડીયો વાયરલ થયો છે. કપાસનું ઓછું વળતર આપતા જ ખેડૂતે કપાસ વેચવા ના કહેતા જ કપાસની જીનના માલિક અને તેના સાગરીતો ખેડૂતને ઢોર માર માર્યો છે.
કપાસ લઈને આવ્યા હતા અમે તો સીસીઆઈના સાહેબે અમારો બોતેરનો ભાવ પાડ્યો તો કે કપાસ હલકો છે એમ. તમે કહો સાહેબ, અમારો કપાસ સુકાઈ જ જશે, મજૂરો ના મળ્યા એટલે કપાસ હલકો થઈ ગયો, પાણી છોટેલું તો તમે કહો ઉતારો અમારો કાઢો, તો કે ના, આટલો જ પડે એમ. તો અમે કપાસ ભરાવ્યો, કપાસ ભરાવ્યો તો પછી અમારે તેટલો વજન તો થવો જોઈએ ને. તે કોટે તોલાવે તો કે અમને નહીં તોલાય, અમને નહીં તોલાય, એટલે મજાક મારી થઈ, એટલે મારવા વળગી પડ્યા. પેલો હિતેશ, હિતેશનો છોકરો અને હિતેશ પછી આવ્યો તો હિતેશ માર્યો ને પેલા મજૂરે પેલી પંચોતેર એને વતન ડાંગે ડાંગે માર્યા છે અને બોન્ડ દીધા. એટલે મારે ઇજ્જત ના મારી, પછી દવા પીવી પડી. આ છોકરાને એટલો માર માર્યો છે.
ત્યાર પછી તમને અહીં દવાખાને કોણ લાવ્યું?
જવા દવાખાના પોલીસ વાળા લઈ આવ્યા, કેસ કર્યો હતો.
કૌશિકભાઈ દિનેશભાઈ બારિયા.
હા.
પૂછપુરા ગામથી આવ્યો છે અમે.
હા.
કાલોલ જીમમાં આવ્યા હતા અમે.
હા.
કપાસ લઈને.
હા.
કપાસનો ભાવ ઓછો કીધો ને એટલે અમે પાછા લઈને જતા હતા કોટા તોડવા.
હા. હા.
તે પેલો તોડ્યો ને કપાસ અમારે.
હા. હા.
એટલે પછી જફાજફી થઈ અમારી.
હા.
એટલે પછી અમને બાંધીને દોરે બાંધીને માર્યા.
હા.
અમારો મોબાઈલ હલ લીધો.
હા હા.
પછી અમારે ઇજ્જતને મારે દવા પીવી પડી.
દવા કોણે કોણે પીધી હતી?
મેં ને મારા પપ્પાએ.
હા, અચ્છા. હમણાં કઈ છો તમે?
હમણાં સરકારી દવાખાના.
કયું ગામ?
સંખેડા.
હા, આગળ શું કહેવા માંગો છો તમે?
સજા થવી જોઈએ એ લોકોને.
સજા થવી જોઈએ.
મારવામાં કોણ કોણ હતા?
યાર શેઠો અને છોકરા હે બધા.
નામ યાદ છે?
હિતેશભાઈ.
હિતેશ.
હિતેશભાઈ.
કઈ જીન?
જગદંબા.